મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા લેવામાં આવેલ ગ્રુપ એ અને ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષાની ફાઇનલ આન્સર કી જાહેર કરવામાં આવી છે. તો ફાઇનલ આન્સર કી તમે કેવી રીતે ડાઉનલોડ કરશો, તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે, તો વિડીયોને અંત સુધી જરૂર જોજો. મિત્રો, સર્વપ્રથમ તમારે તમારા સ્માર્ટફોનમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. બ્રાઉઝરના સર્ચ બારમાં ટાઈપ કરવાનું રહેશે G triple S B, G triple S B. આટલું ટાઈપ કર્યા બાદ સર્ચના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આ પ્રકારનું પેજ જોવા મળશે. તો પેજના શરૂઆતમાં જ ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળશે, એના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આ પ્રકારનું પેજ ખુલશે. એમાં થોડા નીચે સ્ક્રોલ કરશો એટલે લેટેસ્ટ અપડેટ, એની બાજુમાં વ્યૂ ઓલ નામના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આવા પ્રકારનું પેજ જોવા મળશે. એ પેજમાં શરૂઆતમાં જ મિત્રો, તમને જોવા મળશે જાહેરાત ક્રમાંક બસો બાર બે હજાર ત્રેવીસ ચોવીસની ફાઇનલ આન્સર કી. એની બાજુમાં મિત્રો, એક ડાઉનલોડનું ઓપ્શન જોવા મળશે અને એમાં એક પીડીએફ છે, એ પીડીએફ તમને ડાઉનલોડ કરવાની રહેશે. ડાઉનલોડ કર્યા બાદ એ પીડીએફને ખોલશો અને એ પીડીએફમાં તમને એક લિંક જોવા મળશે, એ લિંક ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આ પ્રકારનું પેજ જોવા મળશે. પેજમાં શરૂઆતમાં કન્ફર્મેશન નંબર, ત્યારબાદ ડેટ ઓફ બર્થ અને નીચે કેપ્ચા કોડ એન્ટર કરીને લોગિનના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આ પ્રકારનું પેજ જોવા મળે છે. તેમાં તમારું કન્ફર્મેશન નંબર, રોલ નંબર, તમારું નામ અને તમારી એક્ઝામ કઈ તારીખે લેવાઈ હતી એ તારીખ અને કઈ શિફ્ટમાં લેવાઈ હતી એ શિફ્ટનું નામ પણ તમને જોવા મળશે. આમાં મિત્રો, તમે એપ્લિકેશન ડિટેલની બાજુમાં ચાર રેખા જોવા મળશે, એના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, રિવાઇઝ ફાઇનલ આન્સર કીના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, હિયર નામના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમે તમારી ફાઇનલ આન્સર કી જોઈ શકો છો અને તમારા કેટલા ઓપ્શન સાચા છે, કેટલા ખોટા છે એ તમે અહીંથી જોઈ શકો છો. તમારે ડાઉનલોડ કરવાનું હોય તો એના કોર્નર પર થ્રી ડોટ જોવા મળશે, એના પર ડાઉનલોડ કરી શકો છો. તો આશા કરું કે મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય, માહિતી ગમી હોય. ફરી મળીશું નવી માહિતી સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.